ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાં મામલદાર કચેરી ખાતે તાલુકા કક્ષાનો સ્વાગત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો પણ તેમાં માર્ગ અને મકાન વિભાગના અધિકારી જ હાજર નહીં હોવાથી અરજદારો રોષે ભરાયા હતા પાનોલીથી વાયા ઉમરવાડા થઈ અંકલેશ્વરને જોડતો રસ્તો વર્ષોથી બિસ્માર હોવા છતાં તેનું નવીનીકરણ નહીં કરવામાં આવતા સ્થાનિકોએ સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં અરજી કરી હતી જેમાં અરજદારોને અંકલેશ્વરની મામલદાર કચેરી ખાતે બોલાવવામાં આવ્યા હતા પણ માર્ગ અને મકાન વિભાગના અધિકારી હાજર નહીં હોવાથી તેમને ધક્કો પડ્યો હતો આ માર્ગનો પાનોલી રવિદ્રા કરમાલી ઉમરવાડા સંજાલી સહિત નજીકમાં પાંચથી વધુ ગામોના લોકો ઉપયોગ કરી રહ્યા છે આ ઉપરાંત વિવિધ કંપનીઓના ભારદારી વાહનો પણ અહીંથી જ પસાર થાય છે આ રસ્તો નવો બનાવવામાં છેલ્લા ઘણા સમયથી વિલંબ થઈ રહ્યો હોવાથી વાહન ચાલકો હાલાકી ભોગવી રહ્યા છે જો કે સ્થાનિક અરજદારે વર્ષ બે હજાર એકવીસથી અરજીઓ કરી છે પરંતુ આજદિન સુધી તેનું નિરાકરણ આવ્યું નથી અંકલેશ્વરથી પાનોલીનો આખો રસ્તો ખરાબ થઈ ગયો છે

અને મુખ્યશ્રી મંત્રીશ્રીઓને રજૂઆત કરવા છતાં પણ હજુ રસ્તાનું કોઈ નિવારણ આવી રહ્યું નથી જ્યારે મેં ઓનલાઈન મુખ્ય માન્ય મુખ્યમંત્રી ઓનલાઈન ફરિયાદ કરી હતી તેના નિવારણ માટે આજે મને બોલાવ્યો હતો એના માટે જ્યારે એમ આ લોકો બોલાવે છે પણ એના માટે એક તાઇફા જેવું લાગી રહ્યું છે કારણ કે જ્યારે અધિકારી હાજર નથી રહેતા પીડબલ્યુડીના તો રજૂઆત સાંભળીને કોઈ થતું જ નથી આના માટે મેં વારંવાર રજૂઆત કરી છે કશું થતું નથી અને અમારો રસ્તો ઓલરેડી એ લોકો બતાવે છે કે તેર ત્રણ બે હજાર ચૌદના બનાવવાની તારીખ બતાવે છે પંદરના પૂર્ણ બતાવે છે તો અત્યારે એમના આઠ વર્ષ પૂરા વર્ષ પુરાન્ટ છે એટલે એમના બનાવવા માટે એવું બતાવે છે કે બે હજાર સત્તરના બન્યું છે અગર બે હજાર સત્તરના બન્યો હોય કે બે હજાર ઓગણીસના બન્યા હોય તો પછી મારી રજૂઆતો જે થઈ છે તેના માટે મેં એમના માટે અરજીઓ કરી કે મારો રસ્તો ખરાબ છે બે હજાર એકવીસથી હું રજૂઆત કરું છું તો કોન્ટ્રાક્ટર પાસે રસ્તો કેમ નથી બનાવતા રિપેર કેમ નથી કરાવતા આના માટે કંઈક સ્પષ્ટ તપાસ કરવામાં આવે અને જવાબદાર કોન્ટ્રાક્ટર પર એના પર કાર્યવાહી કરવામાં આવે એવી મારી માંગ છે